અને કર્યો હમણાં બંધા મંજે બા બેણી દઈ કર્યો. હજી તો પાણી આવે.
કેમ મમ્મા પાવડો લીધો આવા વરહાળાનો? ક્યાં ખોડા વાળવા જાઉં? અલ્યા પણ ગાળ્યાથી તો ઓછા આવતા નથી ના વિડીયોમાં. તમારે તો મમ્મા અમારે કામ કર્યું. શૈલેષભાઈનો માર્ગ બંધ કરવો હતો પણ શાંતિ હતી. આજ તો અમે આજુબાજુના બંધા ફોડી નહીં કરજો બરો. આ બેણી ભાઈ આડી કરે ની જોન તો હળિયું કરે બંધો.
માતાના તમે પાઇપ મોટો હું રાતે જઈને પાડી નાખી.
હોય તો પાઇપ લેવા આવું છે. એડાય હું છે કે નહીં?
પાઇપ મોટો હતા.
અત્યારે તો હજી ચા મંડે એમ. આ બંબો ઠોકેરો છે હું
લાઈવ બંબો.
લાઈવ બંબો. વરસાદે વરસાદ છે ભાઈ. આપણે આવી ગયા હતા રાણાભાઈ માલાભાઈ ડોડિયા, અમારે પાડોશી એક્ઝિટ. પેલું દેખાય આપણું કપાસ વાળું કાલે શેડ્યું હતું, પણ પોણે પોણે થઈ ગયું છે વાળો બધે. આ રાણાભાઈના ખેતરમાંથી નીચાડા ખેતરમાં જાય છે ને અહીંયાથી જાય છે મારા ખેતરની બાજુમાં. તો ફૂલ વરસાદ છે ભાઈ. ઇંચમાં તો કોઈ માપ્યો જ નહીં, પણ મૂળે 5-7 ઇંચ તો હશે. શું કહો? આ નાળા એક એક મળ્યા એવા બબે મળ્યા એવા તોય બંબા ચાલુ રહો.
ભાઈ બંધા ફોડા પણ
પ્લોટ રેડી સરખો થઈ ગયો. હવા લે છે હવા ને કેમ બંધ થઈ ગયું વળી? મોટો નાળું છે એટલે હું એ ચાલુ છે થોડું થોડું. તરત લેશે, વાર કરશે. હમ હવ. આ બધું પાણી શૈલેષભાઈના માર્ગમાં જવાનું છે.
ઓટો ચાલુ થઈ ગયો છે. પછી ઉઠો એટલે મારી છે.
<laughs> બગડી ગઈ. સોટા વરસાદના ચાલુ છે તો
પાછો બધો પાઇપ ચાલુ કરી દીધી છે.
પાઇપ ખુલ્લી કરી દીધી રાણાભાઈને તો.
એના છત્રી હાડીએ થાય છે.
ખોલો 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 ખોલો.
એનો કોણ
આપણી બારી મહિને ખોલી છે, કાટ વળ્યો.
પણ વરસાદ નતો
વરસાદ તો એટલે જ ને. અને આપણે વરસાદ હોય તો છત્રી કોમે આવતી નથી.
ના તો બીજા સીધી જવાથી જોયું.
ભેંસું દોવા જાઉં, ગાય દોવા, ક્યાં લઈને જાઉં છત્રી?
લો.
આ બાજુ આવતા તો ફોન પલળે છે પણ
વાંધો ને.
વાંધો જ નહીં, વાંધો છે હમણાં પલળે તો જૂતો હાલે 20,000નો. બાજરી સારી છે,
બાબરી થાય.
થીલિયાની છે ને. તો બધે ખેતરમાં નીલું નીલું છે હાલ તો. વરસાદ વધારે નહીં આવે તો બધું રહેશે ને હળી જાય છે.
હમ.